નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘોઘંબામાં કિસાન સામૂહિક કેન્દ્ર સરદાર ડેપોમાં ખેડૂત કીટ વિતરણમાં ખેડૂતોને જૂનું અને લઠ્ઠા બાજેલું ડીએપી ખાતર આપતા તેમજ કિંમત કરતાં વધુ વસૂલતા ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો હતો. તેના અનુસંધાને ઘોઘંબા આદિવાસી યુવા સમિતિના 100થી વધુ કાર્યકરોએ ઘોઘંબા મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી કિસાન સામૂહિક કેન્દ્ર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આ વર્ષે Gujarat માં ચોમાસું વહેલું બેસનાર છે, ત્યારે ઘોઘંબા તાલુકામાં વન બંધુ કલ્યાણ યોજના હેઠળ અપાતી ખેડૂત કીટોમાં આદિવાસીઓને અન્યાય થઈ રહ્યો હોવાના આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા. ઘોઘંબા એપીએમસી ખાતે આવેલ કિસાન સામૂહિક કેન્દ્ર સરદાર ડેપોમાં આપવામાં આવતું ડીએપી ખાતર ભેજવાળું અને લઠ્ઠા બાજેલું આપવામાં આવે છે, જે ખેતરમાં કામ લાગી શકે તેમ નથી. તે ઉપરાંત ખેડૂતોને પાકું બિલ આપવામાં આવતું નથી. યુરિયાનો ભાવ 266ના બદલે 280 રૂપિયા વસૂલવામાં આવે છે, તેમજ તેની સાથે નેનો યુરિયાની બોટલ ફરજિયાત આપવામાં આવતી હોય. આજરોજ આદિવાસી યુવા સમિતિના કાર્યકરો દ્વારા ઘોઘંબા મામલતદાર તથા તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપી કીટ વિતરણ કરનાર એજન્સી સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. કિસાન સામૂહિક કેન્દ્રમાં બિયારણોની પણ અછત હોય બોર્ડમાં દર્શાવ્યા પ્રમાણે બિયારણ પણ મળતા ન હોવાનું ખેડૂતોએ બળાપો કાઢ્યો હતો.
આજરોજ અમે ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા. અમે સૌપ્રથમ ગયા મામલતદાર કચેરીએ. મામલતદાર સાહેબે એવું કીધું કે આ બાબતે તમારે તાલુકા પંચાયતે જ આવેદનપત્ર આપવાનું હોય. વસ્તુસ્થિતિ એમ છે કે જવાબદાર વ્યક્તિ અધિકારી અમને અહીંયા મોકલ્યા. અહીંયા અમે ઘોઘંબા તાલુકા પંચાયત કચેરી આવ્યા, અહીં કોઈ જવાબદાર અધિકારી છે જ નહીં. એ ટીડીઓ છે, એમને અમે આવેદનપત્ર આપીએ. વસ્તુસ્થિતિ એમ છે, ઘોઘંબા તાલુકો એ અતિ પછાત અને વનબંધુ કલ્યાણ ધરાવતો તાલુકો છે. વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત ખેડૂતોને જે રેગ્યુલર કીટ આપવાનું હોય છે, 22 તારીખે વરસાદની 100% સંભાવના છે. આ વર્ષે ચોમાસું વહેલું બેસવાનું છે, તો અમે આદિવાસી યુવા સમિતિના યુવાનો દ્વારાના માધ્યમથી આવેદનપત્ર આપીને એમ કહીએ છીએ કે અમને 2 દિવસમાં તમામ ખેડૂતોને ખાતર આપી દો. અગર ક્યારે આપવાનું છે અમને ચોક્કસ જાણકારી આપો. વરસાદ પડી ગયા પછી ખેડૂતોને ખાતર આપવાનો હેતુ શું? બીજું કે અમારા આદિવાસી યુવા સમિતિના પ્રમુખશ્રીએ વાત કરી તે મુજબ કે ખેડૂતોને ખાતર જે આપવામાં આવે છે એ ડીએપી જે છે એ લઠ્ઠાવાળું, ડેટ ઓફ આઉટ એનું જૂનું પુરાણું આપવામાં આવે છે. જ્યારે ખેડૂતનું આદિવાસી ખેડૂત અભણ હોય, મરણ ગયેલો હોય ખેડૂત, ખેડૂતના નામનું કીટ પાસ થયેલું હોય, એનો પુત્ર જ્યારે ખેડૂત એનો જે મરણ જનારનો પુત્ર જ્યારે કીટ લેવા માટે આવે છે, 500 રૂપિયાનું કીટ અને એને એફિડેવિટ કરાવવાના 800 રૂપિયા ખર્ચાવવામાં આવે છે. ત્યાંના સ્થાનિક સરપંચશ્રી એમ કહે છે કે આને હું ઓળખું છું, આ ફલાણાનો પુત્ર છે, તોય છતાં આ જવાબદાર અધિકારી જે મેડમ છે એ આદિવાસી પ્રજાને સમજી શકતા નથી, એમની ભાષાને સમજી શકતા નથી અને આદિવાસી ખેડૂતો સાથે અભદ્ર વ્યવહાર કરે છે. અમારી આદિવાસી યુવા સમિતિના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ એજ્યુકેટેડ છે, એમની સાથે પણ અભદ્ર વ્યવહાર કર્યો છે. એટલે એક માગણી અમારી એવી છે કે આ જે અધિકારી છે એને ખસેડી કોઈ યોગ્ય અધિકારી અહીંયા મૂકવામાં આવે અને તાત્કાલિક ધોરણે વરસાદ પહેલા ઘોઘંબા તાલુકાના તમામ ખેડૂતોને કીટ આપી દેવામાં આવે એવી અમારી માગણી છે. અને બીજું કે ઘોઘંબા તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી છેલ્લા કેટલાક દિવસથી હાજર નથી, તો અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી, બધા લોલમ લોલ છે, કોઈ કર્મચારી જ નથી, એનું કંઈક કરવામાં આવે એવી અમારી માગણી અને લાગણી છે.
પ્રમાણે અનુસાર ભારત દેશની અંદર જે વિધિવત જે ચોમાસું બેસે છે તેની કરતાં 15 દિવસ પહેલાં ચોમાસાનું આગાહી છે અને હવે ખેતીની શરૂઆત પણ થઈ ગયેલી છે. આપને વધુ જણાવવાનું કે ઘોઘંબા તાલુકાની અંદર બહુમતી સમાજ, માત્ર આદિવાસી સમાજ નહીં પણ તમામ વર્ગના લોકો ખેતી સાથે સંકળાયેલા છે અને મજૂરી કરતા લોકો છે. આ લોકોને ગયા વર્ષે યોગ્ય સમયે ખાતર મળ્યું ન હતું કે ના તેની જે બિયારણને જે પણ જે જરૂરિયાત વસ્તુ છે તે કોઈ પણ વસ્તુ યોગ્ય સમયે મળી નથી, જેના કારણે ખેતીમાં ઘણું બધું નુકસાન થયેલું હતું. તેના અનુલક્ષીને અમે આ વર્ષે અગાઉથી પ્રશાસનની તથા અધિકારીઓની તથા સરકારની ખાતરને લઈને અગાઉથી લોકોને પૂરતા પ્રમાણમાં અને યોગ્ય સમયે મળી રહે તે માટે મામલતદારશ્રીને અને ત્યાંથી અમને જણાવ્યું કે તાલુકા વિકાસ અધિકારીને પણ આ વાત જણાવે, તેથી અમે અહીંયા આવેલા છે. વાત જરા એમ છે કે ઘોઘંબા તાલુકાની અંદર લોકો ખેતી કરે છે. ગયા વર્ષે યોગ્ય ખાતર પૂરતા પ્રમાણમાં યોગ્ય સમયે મળેલું ન હતું. ગયા વર્ષનું જે ખાતર વધેલું છે એ ખાતર આ વર્ષે પણ રો મટીરિયલમાં મોકલવાનું હોય છતાં પણ એ મટીરિયલ રો મટીરિયલમાં મોકલવામાં નથી આવેલું અને આ વર્ષે ગયા વર્ષનું લઠ્ઠા બાજેલું ખાતર આપવામાં આવે છે. હવે આનાથી ખેતીને લઈને કેટલી નુકસાન થઈ શકે તેની જવાબદારી પ્રશાસન, સરકારથી લઈને તમામ લોકોની છે. આજે સ્થાનિક લોકો આ બાબતે અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે ઘોઘંબા તાલુકાની અંદર બે બે ધારાસભ્યો છે, પણ છતાં પણ આ મુદ્દે વિધાનસભામાં કે રાજ્ય સરકાર સુધી આ બાબતે વાત પહોંચાડી જ નથી. તો મારે એ બે ધારાસભ્યોને પણ મારો સવાલ છે કે તમે લોકો લોકોના પ્રતિનિધિ છો તો તેમને જે અગવડતા પડી રહી છે તેની પ્રાથમિકતાને તમે ધ્યાન આપો અને ખેતીને નુકસાન ના પહોંચે અને ખેડૂતોને નુકસાન ના પહોંચે તેને લઈને યોગ્ય પગલાં ભરો અને પ્રશાસનને પણ તેની જાણ કરી અને તેમની સાથે આયોજન કરી અને લોકોને પૂરતા પ્રમાણમાં જોઈતી જરૂરિયાત છે તે જરૂરિયાત પૂરી કરવામાં આવે તેવી અમારી વિનંતી છે. પરંતુ જો આ વસ્તુ પણ જો સરકાર કે એના પ્રતિનિધિ કે ચૂંટાયેલા ઘૂંટાયેલા નેતાઓ ના કરી શકતા હોય તો પછી મને એવું લાગી રહ્યું છે કે આવનારા સમયની અંદર આ બધા નેતાઓને અને બધી પાર્ટીઓને યોગ્ય જવાબ આપવાની જરૂર છે.